વડોદરામાં પૂરના પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે ત્યારે આ વિસ્તારમાં થયેલી તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દુકાનોના ખરાબ થયેલા માલ સામાન, વાહનો એક પર એક ચડેલા નજરે પડી રહ્યા છે. વડોદરાના સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં આવેલા નટરાજ ટાઉનશીપ ગરાસિયા મહોલ્લાનો વિસ્તાર હજુ પણ પાણીમાં ગરકાવ છે, પરંતુ તેની નજીક કે જ્યાં પાણી ઉતરી રહ્યા છે તે બાદની સ્થિતિ ચોંકાવનારી છે. અહીં વાહનોનો ખુરદો બોલી ગયો છે તો ક્યાંક ઘર વખરીને ભારે નુકસાન થયું છે. સાથે લોકો ઘરોમાંથી પાણી ઉલેચી રહ્યા છે. સ્થાનિકો રોષ સાથે જણાવી રહ્યા છે કે પૂર દરમિયાન વીતેલા 3 દિવસો તે ક્યારેય નહીં ભૂલીએ. અમારી પડખે કોઈ જ આવ્યું નથી. અનાજ, ટીવી, ઘર, ફ્રીજ સહિતની ઘર વખરીને ભારે નુકસાન થયું છે. સ્થાનિકો પોતાનો જીવ બચાવવા ઘર છોડીને ભાગવા મજબૂર બન્યા હતા. સ્થિતિ અચાનક એટલી વણસી કે લોકોએ પાછળ વળીને જોવા પણ સમય મળ્યો નથી અને આ બધું છોડીને ભાગવું પડ્યું છે. સ્થાનિકો અફસોસ સાથે કહી રહ્યા છે કે સમ ખાવા પૂરતો એક પણ નેતા અમારી વહારે આવ્યો નથી. તેમને કોઈ જ જમવાનું કે પાણી આપવામાં આવ્યું નથી. લોકો ભગવાન ભરોસે ઘર છોડીને ભાગવા મજબૂર બન્યા હતા. હાલ લોકો અફસોસ સાથે પોતાના ઘરોની સાફ સફાઈ કરી રહ્યા છે. ઘરોમાંથી પાણી હજુ પણ ઓસરવાનું નામ નથી લેતું. લોકો મજબૂર છે, બેબસ છે, ત્યારે સરકારી અધિકારીઓ લાલન પાલનમાં ભટ્ટા વિસ્તારની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે સ્થાનિકો તેમને સાહેબ અહીંયા આવો તેમ કહેતા જ સરકારી બાબુઓ પગ કે કપડાં ગંદા ન થાય તે માટે સ્થાનિકોની આવી પરિસ્થિતિને જાણે કે અનદેખી કરીને પલાયન થઈ ગયા હોય તેવું નજરે પડ્યું હતું.